Brought to you by Ludo Fantasy.
Ludo Fantasy दे रहा है 3 लाख तक का health insurance because we care for you. Download Ludo Fantasy now.
એ વાતોથી કાંઈ લેવા દેવા.
હિરલમાં હું તમને ખાલી એટલી જ વાત કરા કે પ્રમણેથી તમારા હાથમાં હોડ નથી આપ્યા.
હા ભાઈ, હા બેન, આપ્યા હોય ને તો મને તું કે એના સાંભળ લીલું, મારે તો કઈ ખુદનું સંતાન નથી, બરાબર છે?
બે ભાઈ મારા ઉપર.
હા, તો કાનોભાઈ ને કંદલભાઈ ને આવ્યા ને.
એ વાતોથી કાંઈ લેવા દેવા.
હિરલમાં હું તમને ખાલી એટલી જ વાત કરા કે પ્રમણેથી તમારા હાથમાં હોડ નથી આપ્યા.
હા ભાઈ, હા બેન, આપ્યા હોય ને તો મને તું કે એના સાંભળ લીલું, મારે તો કઈ ખુદનું સંતાન નથી, બરાબર છે?
બે ભાઈ મારા ઉપર.
પણ હું ધર્મ અને નેગેટિવ ઉપર કઉ છું, મને પરમ દિવસે 16 લાખ નથી મળ્યા, તું કેસ કે 14 લાખ, ઈ પણ મને નથી મળ્યા.
મારે કઈક છે.
અને મને તમે સાબિત કરી દો એટલે હું મારે એ પૈસા મારે હિતેશ પાસે કઢાવવાની જવાબદારી.
મિલન હાક્ષીમાં, મિલન હાક્ષી
બધાની હાજરીમાં હું વાત કરવા તૈયાર છું, કારણ કે મારે એવા ખોટા તને કહી દઉં, મેં તમારી યાર બોલીશ ને એટલા જ હું માંગીશ, બરાબર? એનાથી એક પણ રૂપિયો વધારે મારે હિતેશ એટલે હિતેશ ને યાર ફોનમાં તો હિતેશ ના પાસે પેલા મારી પાસે નંબર નતો લીધો, એટલે હિતેશ ને મેં એમ કીધેલું તું તારે મને વાત કરાવી દે, એટલે હિતેશ મને વાત કરાવી દે, પણ પછી જે પૈસા હું આપું એની જવાબદારી તો હિતેશ ના જ લે ને બેન.
દેશમાં કેવી ને ઈ જ લેવતો. ના ના, હિતેશ જ લેતો, હિતેશ જ લેવતો ને દેતો, બરાબર.
પણ મેં તો તને દર વખતે કીધું છે કે આજે 20 દઉં છું, આજે 25 દઉં છું.
હિતેશ એને હું કોઈ માથે કઈ નાખવા નથી માંગતી, પણ ઇઝરાયલમાં સેકલો એટલા મણી આપતા જતા. હિરલમાં મારા મેરા કોઈ જાતનો કોન્ટેક્ટ નતો ને હિરલમાં ઈ મળીને જ જોઈ. મેં હિરલમાં ને કોઈ કોન્ટેક્ટ મણી હિતેશી.
હા, એ તો આપણે વાત ત્યારે વાત થઈ હતી. હા, સાચું કહું, હું ચિત્રમાં નહોતી આવી શરૂઆતમાં હો, 3 કે 4 વારમાં, બરાબર? પછી તો મેં હિતેશને કહી દીધું, ભાઈ જો કાલ સવારે તો તમે બધા વાતો કરો ને કઈક થાય તો પછી મારા પૈસાનું શું, એટલે તું મને બેનારે વાત કરાવી દે. એટલે મને હિતેશે વાત કરાવી દીધી ત્યાં લીલુ હારે.
હા
ત્યાર પછી નિયમ રાખ્યો તો જ્યારે જયારે પૈસા દઈ ત્યારે હિતેશ અને ફોન લઈને આવે, હું હિતેશ હારે વાત કરું.
હા, ને ઈ પણ તમે મને કીધું હતું કે જો લીલું તું, હા લીલું તું આમાં ઓલું કર તો હું તો મારા ઓલામાં પાર્ટનરશીપ, બરાબર.
હા હા
આપડે એ પણ વાત કરી હતી.
હા, બિઝનેસ હું જે બિઝનેસ કરી રહી છું એમાં એ આપણે છેલ્લા ફોનમાં વાત થઈ કે ભાઈ હું હમણાં એક બિઝનેસ કરી છું, લીલું તારો વહીવટ ને સારું છે ને તું છે તો આપણે તને હું બિઝનેસમાં પાર્ટનર તરીકે રાખીશ. અને અત્યારે મેં લીલું એમ કીધું કે બીજા બધા ઓલા હું કેવું કે આમ કુછડી વાળા ગયા તેલ લેવા, હું કોઈના વચમાં નથી પડવા માંગતી, મારા પૈસાનું ક્લિયર એક વખત કરી દે ને બીજી વખત તું મને એમ કહી દે કે હિરલબા આ દાખલા 1 કરોડની પ્રોપર્ટી, તો હું તને કહીશ કે હાલે આપણે 1 કરોડ નો વહીવટ કરશું, આપણે બિઝનેસ તારી યાર કરવા તૈયાર, બરાબર?
મને ખબર હે તમે દીકરી ના જે બોલાવો મણી મારી હારી રીતના
ન કરવા તૈયાર નહીં, પણ મને પેલી વખત હવે કેવું થયું કે આ બધા જે ડખા થયા એટલે હવે બધા હિતેશ બીતેશ પિતેશ બધાને કાઢી નાખવા પડે, સમજ્યા? તો જ આપણે બિઝનેસ કરી શકીએ.
કાઢે હક કાર નાખવા પડીએ, પણ કોઈ નહીં હોય કે હું બાના સત્ર સાયામાં હે કોકની માર નાખવા માંગા તો એવું તો તમે નો થવા દ્યો ને.
એવું જ હું કોઈ કરું જ નહીં ને, અને એવી વાતોમાં હું પડું નહીં ને, એ વાતોમાં જયારે પડાતું હોય ત્યારે પડાય.
હા, કોકના એને કોકના.
હા, અને ના ના, આપણે બે ભેગા, એ તને કહી દઉં, જો આપણે બે ભેગા બિઝનેસ કરતા ને બે પાર્ટનર હોય ને તો પછી જે કઈ પ્રશ્નો આવે એમાં હું ખરે ખંભે ખંભો મિલાઈને ઊભી હોય, એ તને કહી દઉં.
હા,
પેલા ક્લિયર કર ને પછી મને કે એટલે આપણે હિતેશ વિજય મારા હાથમાં નથી એવી 100%. અને હું હિતેશને મોઢે કરાવડાવી દઉં. ઈ મારી જવાબદારી, કારણ કે મેં મને નથી આવ્યા ઈ તો હું ચોખ્ખું કહીશ ને કે હિતેશ એ ખોટું ન બોલી શકે ને મારી પાસે. હિતેશ લઈએ પેલા તમારે આખું ચેકિંગ કરીને પછી મને કયો એટલે આપણે ફોનમાં વાત કરીએ.
હા.
આ મેટર આપણે એક બે દિવસમાં પૂરી.
ચાલુમાં કરજો.
કાં?
કાલ લગનમાં કરી દીજે. લંડન વાળાનું.
પણ રણજીત, હું પૈસાની સગવડમાં જ છે કે આજ કેટલા દીથિયાની તમારા હાટું થઈને કરા, બરાબર? કે તારું તારું 12મું ધોરણ બગડે.
એમાં ના ઈ પાછું માં તું તારું પાછું કામ તારું નડે ખબર. તું એક કસરા ની કેતી હોય કે તમે કરી આવજો, દાદા તું મને લંડન આવી વાત પકડ, પછી ચાર પાંચ જગ્યાએ તું દોરી કપડે રહી, પછી તને બધી દોરી ભેગી થઈ જાય તો ઘૂસવાનું થઈ જાય આમાં.
પણ ભાઈ માં છે, માં હે ને,
બધાની એને કે મદદ કરો, એ ન કે ઓલ્યો કરે તું ન કર, બધાય કરે.
માં માં હે ને દીકરા હાટું થઈને ધોળે તાર થાય, સમજાણું? મારું પેટ ભરે, તારું 12મું ધોરણ બગડે, બરાબર? હું તમને ગમે ઈ ત્યાંથી રૂપિયાની સગવડ કરે ને હું તમને કાઢવા માગા, પણ રણજીત મેં હું બધાયના પગ પકડા રૂપિયા હાટું થઈને, બરાબર? પણ કાંઈક મદદ થાય તો થાય ને.
હા હા, તો તું અટાણે આ લંડન વાળાને તું મને કહેતી હતી ને કે 20 લાખ કરે તો એના 20 લાખ લે લે ને બીજા પ્લોટ દે દે આ પાસે ઈ, એટલે આથી હમણાં એને જવા દે ચાર પાંચ.
અને હેને કામ કરો, કાલે ઓલાને મોકલી દ્યો એટલે જમીનમાં સાઈન થઈ જાય, એટલે 2.5 વીઘા એ વહી જાય ને ત્રણ ચાર પ્લોટ હે એ આને દઈ દ્યો, એટલે અટાણે આને નીકળવાનો રસ્તો થઈ જાય, પછી બાઈને નીકળીને કરજો કઈક.
કાલે અર્જન ના વિવાહ થઈ જાય.
હા, પણ ભાઈ એક યાદ રાખજે, મરવા ન દેતો ભાઈ, મારવા ન દેતો. મારવાથી ભાઈ મારો દીકરો હાવ હાવ એટલે હાવ નાનો હે.
બેન જો હું તો સવારથી બપોર સુધી, હું તો સવારથી બપોર સુધી હૂતો હોય તા આની સર્વિસ કરી નાખે સવારમાં. બપોર પછી હું હોય તો એને મારવા ન દઉં, ના પાડો ભાઈ રેવા દ્યો ભાઈ, છોકરું હોય ભાઈ, મારવા ન હોય એમાં.
એમાં એક રીતે આમ જરા
ભાઈ કઈ મારવા એની મારી વાત સાંભળો, મારવાનો એ કઈ અધિકાર હે?
હા હા, એની હા,
એ બેન નથી આપણે સમજીએ, પણ હવે અહીં મારે તો કઈ કોઈ આડું, અહીં કોઈ આડું ન પડે, બધાય મારવા માંડે.
જે આડું પડે ને ઈ દબાને મારે.
જે આડું પડે એ પાઠા ખાય આમાં.
હા, તો એ કાનાભાઈ ને કંદલભાઈ ને આવ્યા ને.
ભાઈ હું તો ભગવાન મેરા પ્રાર્થના કરા કે મને ભગવાન રસ્તો દેખાડે, મારા ઘરના સે સહી સલામત સેફ ઘેર રહીએ.
ભગવાન તો રસ્તો દેખાડે પણ આપણે હાલવું.
તમને રસ્તો તો કરતી તો તમે કાલ ઓલાને બોલાવી લ્યો એટલે 2.5 વીઘા લખી દે ને ત્રણ ચાર પ્લોટ દઈ દો ને બે મકાનનું પીડાવી દઈ દો, એટલે અહીંથી નીકળવાનો રસ્તો થઈ જાય. ભાઈ વાહે જે ઘટતી રકમ હોય ને એમાં સમજી લેવાય.
રવિવાર પેલા એટલે કાલ નો દી જાય.
અમાર મેરા કામ ભાઈ આજુ કઈ સે વરે લાંબી. અમાર મેરા જે સે ઈ તો કીએ હમી, હવે આ ખેતરનું તો કીએ ને ભાઈ તું કહેતો હતો કે 10 લાખનો વીઘો, 10 લાખનો ને અમારે ના ભાવ હાલે
હા એ આ બધા હે ભાઈ, કોને કીધું કેટલા વીઘો? અલ્યો હે 20 લાખ રૂપિયા વીઘો હે ને.
સે ના ના ઓલા બાજુમાં જ હુનારાવી લીધા ને ડ્રીમ વિલા બનાવ્યા ને ના ભાવ ઈ ગમ અટાણે સે, પેલા નહોતા, અટાણે તો ભાવ હે. તો ખેતર અઢી અઢી હાલો 2.5 વીઘા દઈએ તો ભાઈ 60-70 લાખ તો થાય ને, 50-60 લાખ તો થાય ને.
હા
હમણાં જ વેચાણ હોય વીઘાનો પૂરો અનિલિયાનો 20 લાખ નો વીઘો.
હા, તો એ 50 લાખ રૂપિયા તો થાય ને, તો 50 લાખમાં તો તમને ન સોડે હગે કાં?
પણ આપણું બે ખેતર અંદર છે ને.
હા,
અરે
હાથ ખેતર હે, ગાડી નથી જાતી અટાણે. ઓલા જ આવ્યા હતા, ઈ જ બધા કેતા હતા.
ના ગાડી.
ગાડી નથી જતી રણજીતભાઈ, અઠાણે આપણું કેવડું હે, 2 વીઘામાં તો અઠાણ હે બધું.
પછી બે વીઘડિયું, પણ બે વીઘડિયું નહીં કેટલા.
અઢી વીઘા તમારે રૂપિયા 40 લાખ આવે અટાણે. 40 એક ત્રણ છે, આ પાંચ એક લાખ પાંચ.
એટલે સાલી સાલી 50 લાખ આવે તો ભાઈ 50 લાખમાં ઘરના તો સેફ રેજ હગે ને ઘેર.
બહાર નીકળે હવે ને એની બહાર.
એ તો કે 40 લાખ રૂપિયા તમે ગણો અટાણે, એને બાકીના પ્લોટો મૂકી દો, 20-30 લાખ રૂપિયા પ્લોટ ના આવે તો 60-70 લાખ રૂપિયા થયા, તો તમે બાઈને આરામથી નીકળી જાઓ.
હા.
બાકીની મુદત માગી લેવાય કે ભાઈ આ તારીખે તમને પૈસા આપી દે.
હા, ગણા ગણા.
મુદત તમારી 15 તારીખની થતી હોય ને તો 30 તારીખની લેજો,
મુદત તો જા આમાં ધીરે ધીરે કમાઈને જ દેવી પડે, બીજી તો કઈ આવક છે નહીં.
હા, જો 15 તારીખ 30 તારીખની લઈ લે ભાઈ.
એમાં ખોટા ન પડતા, પાછા લે. હવે આજકાલ કોઈ આડું નહીં આવે, આજકાલ અમે નહીં આવે, બીજા જ આવે સીધું. હવે અહીં નહીં આવવાનું થાય, ઓલા ઘેરે જવાનું થાય.
ઓલા ઘેર જવાનું થાહે. આ એસી માં નહીં, હા, એ મને પંખો કાઢે ને મારી એને.
100.
એવે ને.
હારું હાલો, ખાધું રણજીત, તમે ખાધું?
હા હા, ખાતું. રાખા.
હા. ધ્યાન રાખજે.